નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું Gujarat Government Jobs ચેનલમાં, જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ માહિતી. તો ભરતીઓ વિશેની નવીનતમ માહિતીથી અપડેટેડ રહેવા આજે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી આપ ભરતી વિશેના નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા મેળવી શકો. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. વિડીયોમાં આગળ વધતા આપણે વાત કરીએ તો ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ દ્વારા રાજ્યની બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ગુજરાતી, હિન્દી તથા અંગ્રેજી માધ્યમમાં શિક્ષણ સહાયકની વિવિધ પોસ્ટ્સ માટે ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે. લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડીયોમાં આપેલ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે Gujarat Government Jobs ચેનલને જોતા રહો. શિક્ષણ સહાયક ભરતી 2024, પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ. મિત્રો, શિક્ષણ સહાયકની આ ભરતીમાં પોસ્ટ અને પોસ્ટ પ્રમાણે ખાલી જગ્યાઓ અંગેની માહિતી અહીં વિડીયોમાં જણાવ્યા પ્રમાણે છે. તમે વિડીયોને પોઝ કરીને આ માહિતીને ધ્યાનપૂર્વક ચકાસી શકો છો. આ ઉપરાંત પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ અંગેની સચોટ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો. શિક્ષણ સહાયક ભરતી 2024, વયમર્યાદા. મિત્રો, શિક્ષણ સહાયકની આ ભરતીમાં અરજી કરવા માટે ઉમેદવારની વધુમાં વધુ ઉંમર 39 વર્ષથી વધારે ના હોવી જોઈએ. તેમજ અનામત કેટેગરીના ઉમેદવારોને વયમર્યાદામાં છૂટછાટ આપવામાં આવશે. આ ઉપરાંત વયમર્યાદા અંગેની સચોટ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો. શિક્ષણ સહાયક ભરતી 2024, પસંદગી પ્રક્રિયા. મિત્રો, શિક્ષણ સહાયકની આ ભરતીમાં અરજી કર્યા બાદ ઉમેદવારની પસંદગી લેખિત પરીક્ષા અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન મારફતે કરવામાં આવશે. આ ઉપરાંત પસંદગી પ્રક્રિયા અંગેની સચોટ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો. શિક્ષણ સહાયક ભરતી 2024, કઈ રીતે અરજી કરવી? મિત્રો, શિક્ષણ સહાયકની આ ભરતીમાં યોગ્ય વયમર્યાદા તથા શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોએ અહીં દર્શાવેલ વેબસાઇટ પર જવાનું રહેશે. ત્યારબાદ ઓનલાઇન ફોર્મમાં બધી માહિતી ભરીને અરજી ફી ચૂકવવાની રહેશે. આ ઓનલાઇન કરેલ અરજીની પ્રિન્ટ ભવિષ્યમાં પોતાના રેફરન્સ કાઢીને રાખવી. આ ઉપરાંત અરજી પ્રક્રિયા અંગેની સચોટ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો. શિક્ષણ સહાયક ભરતી 2024, પગાર ધોરણ. મિત્રો, શિક્ષણ સહાયકની આ ભરતીમાં ઉમેદવારનું સિલેક્શન થયા બાદ ઉમેદવારને સરકારી ધારાધોરણ મુજબ માસિક રૂપે પગાર આપવામાં આવશે. આ ઉપરાંત પગારધોરણ અંગેની સચોટ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો.
શિક્ષણ સહાયક ભરતી 2024 અરજી ફી. મિત્રો, શિક્ષણ સહાયકની આ ભરતીમાં ઉમેદવારે અરજી કરવા માટે અરજી ફી રૂપિયા 300 ચૂકવવાના હોઈ શકે છે. આ ઉપરાંત અરજી ફી અંગેની સચોટ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો. શિક્ષણ સહાયક ભરતી 2024 મહત્વની તારીખો, અરજી કરવાની રીત ઓનલાઈન, નોકરીનું સ્થળ ગુજરાત, ભરતી જાહેરાતની તારીખ 3 ઓક્ટોબર 2024, અરજી કરવાની શરૂઆતની તારીખ 10 ઓક્ટોબર 2024, અરજી કરવાની છેલ્લી તારીખ 21 ઓક્ટોબર 2024. શિક્ષણ સહાયક ભરતી 2024 મહત્વની લિંક્સ, જેમ કે ભરતી જાહેરાતની પીડીએફની લિંક, ઓનલાઈન અરજી કરવાની લિંક તેમજ સત્તાવાર વેબસાઇટની લિંક અહીં દર્શાવ્યા મુજબ છે. આ ઉપરાંત તમે આ લિંક્સને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને પણ ચેક કરી શકો છો. વિડીયોને અંત સુધી જોવા ધન્યવાદ. મિત્રો, વિડીયો અંગે કોઈપણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો Gujarat Government Jobs channel.